જય જલારામ, જય જસરાજ બધાને. મારો અવાજ બેઠી ગયેલો છે છતાં હું વિડીયો બનાવું છું. આજે ઘણા સમયથી એક વિવાદ ચાલે છે જલારામ બાપા અને સ્વામિનારાયણ સંપ્રદાય છે. સૌથી પહેલાં તો આપણા સમાજના અને આપણા આજુબાજુના લોહાણા પરિવારને હું એટલું કહેવા માગું કે જ્યારે આપણા ધર્મની હાનિ થતી હોય અને એ ધર્મનો વ્યક્તિ જો શાંત બેસી રહે તો એ જીવતું મળદું કહેવાય. છત્રપતિ સંભાજી મહારાજે પોતાના અંગે અંગને કપાવી નાખ્યો ધર્મ માટે. તો આપણે ધર્મ માટે જો બે શબ્દ બોલી ના શકીએ તો કોઈ બોલે એને અટકાવવા ના જોઈએ. હવે હું મારી વાત આગળ વધારું. હવે વાત આગળ લઈ જાઉં કે આપણા લોહાણા સમાજને, હું બીજા સમાજને તો અપીલ ના કરી શકું, પણ આપણા લોહાણા સમાજને એટલી અપીલ કરું કે બને એટલા સંપ્રદાયને ત્યાગવાનો પ્રયત્ન કરો. આપણા બાપા જલારામ બાપા જે છે એનો ઇતિહાસ કદાચ કોઈને ખબર નથી, પણ એ એના પૂર્વજન્મમાં આપા ઝાલા રબારી તરીકે હતા અને એમને એ જન્મમાં ભક્તિ કરવા ના મળી એટલે એમને સમાધિ લીધી હતી જીવતા, અને આ જન્મમાં એ જલારામ બાપા થઈને આપણા કુળમાં અવતર્યા છે. આખો બાપાનો ઇતિહાસ પણ હું ચેનલમાં મૂકીશ, સાંભળવો હશે તો. પણ અત્યારનો મુદ્દો એ છે કે એવા જલારામ બાપા હોય એનું પણ અપમાન આ લોકો કરે છે. અને બાપાએ ક્યારેય જીવનમાં દાળ બાટી બનાવી જ નથી, જે આ લોકો લખે છે કઢી ખીચડીનો જ મહિમા છે. તો આવું અપમાન થાય છતાંય લોહાણાનો દીકરો જો હજી તિલક કરીને ઘૂમતો હોય સ્વામિનારાયણનું, તો એ શરમજનક બાબત છે. તમારી રીતે વિચારો અને સેજ તો વિચાર કરો કે આપણે છે એ રઘુવંશી છે. આપણો ઇતિહાસ હાલનું જે સિંધ પ્રાંત છે, પાકિસ્તાન લોહર પ્રદેશ, જ્યાં આપણી લોહર ચોવીસી કહેવાય, વીરદાદા જસરાજ જે ઉનળકોટ કહેવાતા, જે હાલ અત્યારે ઉનડકટ અને અનડકટ જે છે એ પ્રથા, એ સંપ્રદાય, એ જે પરંપરા છે એમાં હાલ્યા આવીએ. એ જે ચોવીસી હતી, લોહર ચોવીસી કહેવાતી, એમાં તન્ના ઉનડકોટ આવી 24 એવી જ્ઞાતિ હતી, 24 એવી પરજ હતી આપણી કે એની સામે દુશ્મન પણ લડતા વિચારતો. આવા આપણે ક્ષત્રિયો છે. આપણા કુળદેવી હોય, કોઈના ભવાની હોય, કોઈના કોઈ બીજા માતાજી હોય, તો એને માનો. ક્ષત્રિયનું એક જ નિયમ હોય કે મા ભવાની, મા જગદંબા હોય એની પ્રાર્થના કરવી. તમારા સુરાપુરા હશે, આપણા સમાજના લોકોને જ વાત કરું છું, તો એ એના કુળદેવીના આશીર્વાદથી ક્યાંક ને ક્યાંક કામ આવ્યા હશે, ધીંગાણા કર્યા હશે અને પાળિયા થઈને પૂજાતા હશે. તમારા પેઢીઓમાં કોઈ એવા હોય સુરાપુરા કે જે સ્વામિનારાયણને માની ને પાળિયા થયા હોય તો મને એનો દાખલો, મને એના ઇતિહાસ આપો. ના હોય ના જ હોય ભલા માણસ, કોઈ દિવસ ના હોય. એટલે બને એટલો આ સંપ્રદાયને છોડો. બીજું, તમારા બાળકને આ લોકોના ગુરુકુળમાં મૂકવાનું છોડો. અને ત્રીજું, તમારા ઘરની સ્ત્રીઓને આ લોકોના સંપ્રદાયની સભામાં જતી અટકાવો. એમાંથી જ આ દૂષણ ઘરમાં પ્રવેશ છે. અને એક જ વિચાર રાખો કે આપણે ક્ષત્રિય છે, લોહરવંશી છે, લાહોરગઢના રાણા જસરાજના વંશજો છીએ, ક્ષત્રિય છે. જય ભવાની, જય જસરાજ અને જય જલારામ, આ ત્રણ શબ્દો આપણા મુખેથી શોભવા જોઈએ. ટીલા ટપકા તાણી અને તમે કોઈ સંગત સત્સંગી પ્રવૃત્તિ કરતા હોય તો વાત અલગ છે, પણ આ સંપ્રદાય દરરોજ કંઈક ને કંઈક વિવાદ. સાળંગપુરના હનુમાનજી, જેને એમ કહેવાય ને કે માથી મોટો કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશા અંબા આગળ હાલિયા, એમાં જગદંબાનું અપમાન કરે. દેવોનો દેવ અધિપતિ ભોળોનાથ, હે કે દેવો આગળ દૂત કાયમ રૂપાળા રીએ, પણ ભેળા રાખે ભૂત એ કૈલાસવાળો કાગડા, આવા મહાદેવનું અપમાન કરી નાખે. ત્રિદેવ જે આપણા છે એનું અપમાન કરી નાખે. રામ જે આપણો બાપ છે રઘુકુળનો, ભગવાન શ્રી રામચંદ્ર, ભગવાન કૃષ્ણચંદ્ર, જેણે ગીતાનું જ્ઞાન આપ્યું એનું અપમાન કરી નાખે. અને આ લોકોનો સંપ્રદાય ભગવદ્ ગીતાને તો એનો ગ્રંથ માનતો જ નથી. ભગવદ્ ગીતા હારે સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈ લેવા દેવા નથી. એ લોકો માને ફક્ત શિક્ષાપત્રીને, અને સાચી શિક્ષાપત્રીને એ લોકો માનતા નથી. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ જે છે એ લોકોના ભગવાન ઘનશ્યામ પાંડે, એનું ઓરિજિનલ નામ, ઉત્તર પ્રદેશના છપૈયામાં એનો જન્મ 200થી 250 વર્ષ પહેલાં. એ વ્યક્તિ એવું લખીને ગયા કે હું કૃષ્ણ ભગવાનનો આશ્રિત છું, તમે કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખો. પણ આ લોકો એ પણ માનતા નથી. હું એક જ વસ્તુ કહેવા માગું આપણા સમાજને કે બને એટલા આ સંપ્રદાયનો બહિષ્કાર કરો. અને છેલ્લો મુદ્દો એ કહેવા માગું છું, જો તમે લુહાણાના દીકરા હોય, જો તમે રઘુવંશીના દીકરા હોય અને જો બાપાનું અપમાન થતું હોય અને તમે હજી પણ આ સંપ્રદાયમાં જઈ અને એની જય બોલાવવા માગતા હોય, જીવતા સંતોને તમે પધરામણી કરી અને એની ત્યાં ફૂલહાર કરવા માગતા હોય, તો તમારાથી મોટા ખદડા બીજા કોઈ છે જ નહીં, છે જ નહીં અને છે જ નહીં. અને છેલ્લો મુદ્દો મારો એ છે કે આમરોલીવાળા જ્ઞાનપ્રકાશ સ્વામી જે છે એ સ્વામીને માફી માગવી હોય તો વીરપુર આવીને માફી માગી લે, ન માગે તો પણ કંઈ નહીં. પણ આનો એક જ સીધો રસ્તો છે, વીરપુરમાં બાપાની છબી ખરાબ થાય એવું ન કરતા.
આ સ્વામીને જો કંઈ સબક શીખવાડો હોય તો આજથી 2 વર્ષ પહેલાં આ નાગબાઈમાં મોણિયા એનું અપમાન કર્યું અને ગઢવી સમાજે એને ત્યાં સુરત જઈને માર્યો હતો. બસ આનો એક જ વિકલ્પ છે, કોઈ રામધૂન ન હોય, કોઈ આવેદન ન હોય, કોઈ પોલીસ ફરિયાદ ન હોય, અને આમરોલી જોઈ અને એક વખત ચમત્કાર દેખાડવો જ પડે તો જ આ સ્વામી સુધરે, બાકી સુધરે નહીં. મને જે લાગતું હતું સમાજ વિશે મારે બોલવાની જરૂર હતી એ હું બોલ્યો છું. બાકી જેને જે યોગ્ય લાગતું હોય એ કરો, કોઈને કોઈ રોકી નહીં શકે. પણ આપણા બાપાનું અપમાન થતું હોય, જલારામ બાપાનું, ત્યારે આ સંપ્રદાયને છોડી દેવો એ જ રઘુવંશનો નિયમ છે. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. તો આપણે એ પરંપરામાંથી આવતા હોય તો આપણે એ પરંપરા નિભાવવી જોઈએ. જય જલારામ, જય જસરાજ, જય ભવાની.